એટલે ખોટી કાંઈ ચેલેન્જ નહીં દેવી, ખોટી ધમકીઓ નહીં આપવી. અને જો ખોટી ધમકીઓ આપશો તો કોઈ દલિત સમાજ ડરતો નથી.
નમસ્કાર મિત્રો, એક દલિત યુવતીનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ દલિત યુવતી ગણેશ ગોંડલ અને Jayrajsinh જાડેજાને કંઈક કહી રહી છે તે જોઈ શકો છો મારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો મારી ચેનલને અને આ વિડીયોને પૂરેપૂરું જોજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
એટલે ખોટી કાંઈ ચેલેન્જ નહીં દેવી, ખોટી ધમકીઓ નહીં આપવી. અને જો ખોટી ધમકીઓ આપશો તો કોઈ દલિત સમાજ ડરતો નથી. 5 વર્ષના બાળકથી લઈને 100 વર્ષના ભાભા સુધી કોઈ તમારા કોઈથી ડરવાનું નથી. અને જે તમે કૃત્ય કર્યું છે તેનો દંડ તમારે ભોગવવાનો જ છે. અને અમારો દલિત સમાજ પાછો હટવાનો નથી.